પશુઓ પકડવાની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. મહાનગરપાલિકામાં પશુઓનું રજીસ્ટ્રેશન માટે 31મી ડિસેમ્બરે અંતિમ દિવસ હતો. મહાનગરપાલિકા દ્વારા રજીસ્ટ્રેશન વગરના પશુઓને જપ્ત કરવામાં આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને શહેરમાં પશુનો રજીસ્ટ્રેશનની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. ત્યારે કેવડાવાડી વિસ્તારમાં મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા તવાયફમાં બોલાવવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા પશુઓના રજીસ્ટ્રેશનની ચકાસણી કરવામાં આવી હતી અને રજીસ્ટ્રેશન વગરના પશુઓને ડબ્બે પૂરવામાં આવ્યા હતા.
સરકાર દ્વારા દરેક મહાનગરપાલિકાઓમાં છે તે પશુઓનું રજીસ્ટ્રેશન સાથે જ તે પશુ રાખવાની જગ્યાનું પણ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બન્યું હતું અને 31 ડિસેમ્બર સુધી છે તે અંતિમ તારીખ આપવામાં આવી હતી. પરંતુ જે આજથી તે Rajkot મહાનગરપાલિકા દ્વારા છે તે પોતાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એ પશુઓને ડબ્બે પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અને જે વાત કરવામાં આવે, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મહાનગરપાલિકાના જે પ્રાણી અને રંજાડ શાખા છે તેમના અધિકારીઓ છે તે હાલ કેવડાવાડીમાં પહોંચ્યા છે અને જે લોકોના ઘરે છે પશુ રાખવામાં આવ્યા છે તેનું રજીસ્ટ્રેશનની ચકાસણી કરવામાં આવી રહી છે અને જે લોકો પાસે રજીસ્ટ્રેશન નથી તેમની સાથે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, આજે જે એ 31 ડિસેમ્બર અંતિમ તારીખ આપી હતી, આજથી મનપાની કઈ રીતની કામગીરી?
જેને જે રજીસ્ટ્રેશન નથી કરાવેલું, જેને પરમિટ નથી ઇસ્યુ કરેલી, એ ઢોર અમે જપ્ત કરીએ છીએ અત્યારે.
અને ખાસ કરીને અત્યાર સુધી કોઈ એવું સામે આવ્યું કે પકડાયા હોય?
હા, એવા 10 ઢોર પકડ્યા છે અત્યાર સુધીમાં. સવારથી અમારી એક ટીમ કાર્યરત છે, ટોટલ 4 ટીમ કાર્યરત છે. પણ અમે જે જે મેન મેન વિસ્તારમાં જે રોજની ફરિયાદ આવે છે, વારંવાર જે ગંદકી કરે છે, અવારનવાર હાઈકોર્ટના આદેશ મુજબ ઘણી બધી કમ્પ્લેનો આવે છે, એ કમ્પ્લેનમાં અત્યારે અમે કામગીરી કરીએ છીએ.
ચોક્કસપણે હાલ છે તે મહાનગરપાલિકાના અધિકારીઓ છે તે કામગીરી પર પહોંચ્યા છે. રખડતા પશુઓનો ત્રાસ અવારનવાર સામે આવતો હોય છે, જેને લઈને છે એ સરકાર દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી હતી કે પશુઓનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બનશે. ત્યારે મહાનગરપાલિકા ખાતે છે તે 31 ડિસેમ્બર સુધી છે એ પોતાના પશુઓનું લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ જે લોકો પાસે રજીસ્ટ્રેશન નથી તેમની વિરુદ્ધ મહાનગરપાલિકાના પ્રાણી અને રંજાડ શાખું છે તેના અધિકારીઓ છે તે હાલ કવાયત બોલાવી રહ્યા છે. લોકોના ઘર સુધી જઈ અને તેમના પશુઓનું રજીસ્ટ્રેશનની ચકાસણી કરી રહ્યા છે અને જે લોકો પાસે રજીસ્ટ્રેશન નથી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તત્પર બન્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
આંધ એનડીડીબી દ્વારા આંધ અરજરપુરા ગામે હીરાબા પ્રાથમિક કન્યા વિદ્યાલયના બાળકોને અણુ દૂધ ન્યુટ્રિશનનું